લીંબડીના પાણશીણા અને ખંભલાવ ગામ વચ્ચે આવેલી નર્મદા કેનાલમાં યુવાનનું ગરકાવ થતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો ગામ ખંભલાવના કમલેશભાઈ મોતીભાઈ મકવાણા, ઉંમર વર્ષ આશરે ત્રીસ, અને તેમના મોટા ભાઈ હરદેવભાઈ મોતીભાઈ જેઓ ખંભલાવ ગામથી પાણશીણા ગામે કોઈ કામકાજ અર્થે ગયા હતા, ત્યારે પાણશીણાથી પરત ખંભલાવ આવતા હતા ત્યારે કમલેશભાઈને પાણીની તરસ લાગતા વચમાં આવતી નર્મદા કેનાલમાં પાણી પીવા ઉતરેલ અને એકાએક કમલેશભાઈનો પગ લપસી જતા આ નર્મદા કેનલમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે મોટાભાઈ હરદેવભાઈએ બૂમાબૂમ કરતા લોકો એકઠા થયા હતા અને કમલેશભાઈની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે કલાકોની જહેમત બાદ કમલેશભાઈને મૃત હાલતમાં પાણીમાંથી બહાર કઢાયા હતા અને લીંબડી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પાણશીણા પોલીસે આવી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.